જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. આજે આપણે સવાર સવાર જતા હતા વાડીએ, તો જોઈ શકો છો ધુમ્મસ અને ઝાકળ એકદમથી કાશ્મીર જેવું લાગે છે કે બરફ ગળતો હોય એવું. બાકી હવે તો થોડું દેખાય, બાકી સવારે તો દેખાતું નહોતું. અત્યારે વાગે છે 8:30, જોઈ શકો છો. બાકી મિત્રો, બ્લોગમાં બનાવજો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મિત્રો, જોઈ શકો છો નજીક થોડું દેખાય, બાકી આગળ તો આપણને કાંઈ દેખાતું નહીં. આ તો કાશ્મીર જેવું બની ગયું છે ને મિત્રો, જુઓ તમે ધુમ્મસ એટલું હોય. બાકી જોઈ શકો છો લીમડા તમને થોડું થોડા દેખાશે, પેલી બાજુ તો સાવ નહીં દેખાય. જુઓ મિત્રો, આ તો થોડું થોડું નજીક દેખાય, બાકી હવે દેખાય ને કાંઈ દેખાતું નહોતું. બાકી બ્લોગમાં મિત્રો બનાવી. આ બાજુ છે સોલર, સોલરમાં મિત્રો ડીશું જોઈ શકો છો એકદમ ધોવાઈ ગઈ છે. જુઓ તમે, થોડી થોડી દેખાતી હશે તમને, બાકી કાંઈ દેખાતું નહીં. આ બાજુ તો સાવ નહીં દેખાય, જોઈ શકો છો આકડા ને બાકડા દેખાય મિત્રો, બાકી કાંઈ દેખાતું નહીં. આ બાજુ લીમડો ઊભો હોય એ પણ દૂરથી દેખાતો નથી. બાકી ઓલી બાજુ આપણે જો લીમડા છે, ઓળી છે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો, લાઈક, કોમેન્ટ, ચેનલ. મિત્રો, આપણે આવી ગયા વાડીએ. વાડીએ જોઈ શકો છો ગાયને છોડી એવી પહોંચી ગઈ ગવારમાં. 2 દિવસથી મિત્રો ગવારમાં જતી રહેશે અને ગવાર એકદમ કમ્પ્લીટ કરી નાખે, જોઈ શકો છો. બાકી ફરીઓ આવતી જોરદાર. બાકી જુઓ સરસ કે નહીં? અને તમારો મિત્રો હજુ ચાલુ જ છે. આ બીડી કોણ પીવેરું હોય, બંધ કરો હવે કે. આ તો ધુમ્મસ છે ભૈયા, જોઈ શકો છો. શક નહીં, જુઓ લેબડા થોડા થોડા દેખાય, પેલી બાજુ તો ઓછા દેખાય. આ બાજુ બાકી જુઓ ગાય ચરી રહી છે. બાકી લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાં ફોલો કરી નાખજો મિત્રો. જોઈ શકો છો આ આ સૂર્યપ્રકાશની ડીશ પડી. ઝાટકો ચાર્જિંગ આજ થાય નહીં, બપોર પછી થશે. બાકી આ બાજુ આપણે મિત્રો સોલરમાં ડીશું દેખાય કે નહીં, ઝૂમ કરીને દેખાય દઉં તો જુઓ મિત્રો, થોડી થોડી દેખાય. આજે ચાર્જિંગ થશે નહીં, પણ આજ વોશિંગ થઈ જવાનું, ડીશું ધોઈ જવાની, પણ ચાર્જિંગ બપોરથી થશે નહીં. બાકી જુઓ ધુમ્મસ ચાલુ છે તમારો. આપણે આવી ગયા વાડીએ. બાકી મિત્રો બ્લોગમાં બનાવી જો, બીજો બ્લોગ અપલોડ કરી દઈશ ફેસબુકમાં અને યુટ્યુબમાં આપણે લોંગ વિડીયો આવી જશે, તો યુટ્યુબની ચેનલમાં આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, લિંક આપેલી. આપણે લાધુબા આવી ગયા વાડીએ. શું નામ તમારું?
લાધુબાને.
લાધુભાઈ મહાદેવભાઈ. અને તમારી ઉંમર કેટલી થઈ?
70.
70 વર્ષ છે એમ? ક્યાં જો વાડીએ આંટો મારો?
છોકરા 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 ના છોકરા પડ્યા એટલે 70 તો ઓલા નહીં થઈ ગયા.
વાત સાચી, એ વાત સાચી.
20 વર્ષ છોકરા પડ્યા પછી 20 વર્ષ ઓલો.
હા, અને
છોકરા છોકરા 20 પડ્યા.
એટલે હાઈ તમ થઈ જાય પણ હા.
શેતર જોરા આટો મારવા માટે એવું એમ. શું વાબનું હાલ?
વાબાનું કે કાંટા હવા વાબાના, બીજું રાબડીનું છે કે જીરાનું કહેતો હતો.
જીરાનું કહેતા હતા એમ, બરાબર. બીજું શાંતિ ને એમ? આ માંડવી કેવી થઈ છે?
એટલે કે પછી આ તો તમારે એની બોને કોઈ નરવી વાવે, પછી લઈ અને પાણી થોડાક ગૌ એ વાવી દે એટલે ગૌ એ થાય, સણાઈ વાવી દે.
ગૌએ વાઈ દે, ચણા વાઈ દે નહીં? હવ, પાઈને ચણા વાઈ દે. બાકી કેવી માંડવી એમ કહી દો.
મારા એ જબર માતાજીના.
માતાજીના જબર આ તો કે નહીં?
એટલે સાંટા થાય ને કોથર તે રાખા ભરીને અવળી ઓળી મેકીને દાડી તપાટ દેવા.
હવ, ઓલી ઓળી મેકી જાય. વાત સાચી.
અચ્છા, આ તો જબર તમે એલીનું લઈ લીધા, સારું કર્યું.
હવ, આપણે સારી ખેતી કરવાની, ઓર્ગેનિક ખાતર વગરની, બરાબર.
અરે ભૂંડા, આ તો હે પિયર મગફળી કરવી, દિવાળી આવી જાય કે.
અને બીજું કહો, શાંતિ ને? જય માતાજી કહી દો. જય માતાજી.
જય માતાજી. મગફળી વાવે કે દિવાળી આવી જાય આવક.
હા હા, દિવાળી આવી જાય. વાત સાચી. હા,
હા, અને બીજું કંઈ બીજા પટ્ટા મેં એડાવા આવી જાય, એમાં મહિનામાં આવી જાય.
એમ ને? હવ, તોય ચાલે.
એટલે સિઝન ચાલુ જ રહે, પૈસાની જરૂર હોય તો મેર પડી જાય.
વાત સાચી. પૈસાની જરૂર હોય તો મેળ પડી જાય એમ ને?
અને આહાડા પાવાનું કરો.
ઉવે.
નાસ્તો કાંઈક ચોથા ભાગે હાલ દે, ચોથા ભાગે દાડિયા જોગો બેટો લઈ જાય, કેટલુંક લઈ જાય.
હવ, ચોથા ભાગે હાલ દો તોય ચાલે.
હા, ઘણું આહાડા વાળું હોય અહીંયા. તમારે તો અમે આ બે જણા
હવ, અમે આ હાજરી આપીએ જ છીએ રોજ.
રોજ આવે ને ચાલે ભાઈ.
હા,
પછી કારખાનું તારે હવે વચ્ચે હાથી અને વચ્ચે વાવી દેવાનું ગમે તે.
સારું, હેલો તો હવે પછી આવો ચા પીવા,
હા ભાઈ, પછી એમ કરો એને પછી પાડ્યું બાંધ્યું
આટો મારીને ચા પીવા હો. તો મિત્રો આપણે ચાલુ કરી દીધું મગફળી તોડવાનું કામકાજ. જોઈ શકો છો આ બાજુ રોહિતભાઈ મગફળી તોડી રહ્યા છે દોડી ભરીને. બાકી આ બાજુ આપણે તોડતા હતા, જોઈ શકો છો ડોલ ભરી છે. તો બ્લોગમાં મિત્રો બને જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારે લાતુબા આવી ગયા પાછા, જોઈ શકો છો આ બાજુ આપણે માંડવી તોડ્યા.
મતી કરો આવજે મિત્રને.
કેવી થઈ માંડવી? માંડવી કેવી થઈ લાતુબા?
હા છે હારી.
સારી થઈ એમ, મસ્ત છે એમ ને? જોઈ શકો છો મિત્રો આપણે મગફળી તોડી રહ્યા છીએ. આ બાજુ દોડ્યું અને આ બાજુ રોહિતભાઈ.
હા, તો ઉતર બતાવી આવો મિત્ર ભાઈની
બધાય વાવો નહીં, થોડી થોડી. હા, થોડું થોડું બધો ટેસ્ટ કરવાનો, શું શું આપણે થાય છે ડીસાની જેમ નહીં.
મિત્ર પૈસો વાવવાની છે. હા, મિત્ર પૈસો વાવવાનું છે.
હવ,
મગફળી વાવવાની 2 વીઘા, 2 વીઘા એડા,
હા હા, 2 વીઘા એડા, બરાબર.
2 વીઘા સાર.
હવ, તોય ચાલે.
એટલે એક બે એક ભેંસને ચાલે સાર વાટી રચકો એટલે એના હારું.
હવ, તોય ચાલે. બાકી મિત્રો બ્લોગમાં બને. તો મિત્રો આપણે મગફળી વેણતા હતા, ડોલ ભરી નાખી પૂરી, જોઈ શકો છો. બાકી આ બાજુ આપણે ઢગલા પડ્યા, આટલી રહી છે અને બીજું તોડી લો આપણે આ બાજુ નાખીએ અને સુકાવા મૂકેલી તે બાજુ. તો મિત્રો આપણે સુકાવા મૂકી દીધી છે મગફળી, જોઈ શકો છો. આ બાજુ બધે આપણે મેણી પાથરીને મૂકી દીધી છે. તો બ્લોગમાં મિત્રો બને આવજો.
જઈ રહ્યા આપણે ઘરે નાહવા માટે. પછી આવી ગયા ઘરે. ઘરે આવીને નહીં ધોઈને થઈ ગયા ફ્રેશ. ફ્રેશ થઈને હવે આપણે જઈ રહ્યા વાડીએ. વાડીએ આપણે લઈ લીધી બહેણી. બહેણીમાં લીધું આપણે ખાણ. ખાણ અને પછી દોઈશું અહીંયા ગાય. તો બ્લોગમાં મિત્રો બને જો, લાઈક કોમેન્ટ કરીને. આપણે મેં લીધો ફોન, 5G પકડાય એટલે વિડીયો અપલોડ કરવા યુટ્યુબમાં. અને આપણે કાપતા હતા ઈડા. તો જો મિત્રો, આપણે કાપી કાપીને નાખી દીધા ઈડા અને આ થઈ ગયું આપણે કમ્પ્લીટ હવે ચોખ્ખું. પેલી બાજુ બાજરી પડી છે અને આ બાજુ આપણે જોઈ શકો છો મોટો ખાટલો પડ્યો છે. બાકી પેલી બાજુ રોહિતભાઈ ગાય ચારે છે અને આ બાજુ આપણે મગફળી પડી છે. તો બ્લોગમાં મિત્રો બની જો, લાઈક કોમેન્ટ. મિત્રો, આપણે જે રોહિતભાઈ ગાય દોવાના હતા તે હવે આપણે ગાય દોઈ રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, જો આપણે ગાયને મૂકી દીધું છે સાગરદાન ખાણ. જોઈ શકો છો ખાઈ રહી છે. અને આપી દઈએ આપણે બહેણી હવે. અને હવે દોવાનું કામકાજ રોહિતભાઈ ચાલુ કરશે. આપણે બહેણી લઈ લો. તો જોઈ શકો છો ગાય આપણે ખાણ ખાઈ દી છે. બાકી આ બધું જો આપણે હવે તો અહીં જવાનું મિત્રો. જોઈ શકો છો કેવું કરે, કમ્પ્લીટ છે ને. બે ત્રણ ખાટલા છે અને આ બાજુ આપણે ઓરડી, ઓરડીમાં લાઇટ છે મિત્રો, તમને દેખાડી દઉં. જોઈ શકો છો, શેક નહીં હશે. આપણે 20-25 ફૂટ લાંબી છે ઓરડી અને 10-15 ફૂટ આમ છે. બાકી જો ફોન ચાર્જર પડ્યો, ગલુપ ચાલુ છે અને ફોક્સની ટીસી પાડી દીધી આપણે. બધી ચાર્જિંગો પડી છે. અને મિત્રો, ગાય દોવાનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો ફોક્સ થઈ ગયો ચાલુ આપણે. અને રોહિતભાઈ ગાય દોઈ રહેશે. જોઈ શકો છો મિત્રો. વાળીએ. જય માતાજી કે આમ કહી દે, લાઈક કરજો, કહી દે, લાઈક કરજો. એવું એમ તમારે શેતર જઈને કે હે તો એમ કે લાઈક કરજો કે.
અલા પણ હું તો ખાલી
શું કરે રો?
અલા હું તો મારી આવીએ જઈને કહું.
એમ? અને શું કરવા આવ્યો? ફર્યું વેળવા આવ્યો?
કે મારે રંજીત કાની વાડીને ઓલે લાઈને ફોલો કરજો કે.
લાઈક કરજો કે.
લાઈક કરજો ને શેર કરજો કે.
મિત્રો, આપણે દુઈ નાખી ગાય ને હવે દૂધ લઈને જઈ રહ્યા ઘરે. બાકી જો રોહિતભાઈ ગાય બાંધે. જય માતાજી રોહિતભાઈ. હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.